Narmada જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન સમિતિની બેઠકનું આયોજન થયું હતું, જ્યાં ધારાસભ્ય ચૈતર વસાવા, જિલ્લા પંચાયત ભાજપના પ્રમુખ હાજર રહ્યા. મતવિસ્તારના કામ થયા નથી તેવી ચૈતર વસાવાએ રજૂઆત કરી. જૂના રાજના રસ્તા બાબતે પણ સંકલન સમિતિમાં રજૂઆત કરી. દિવાળી પછી તમામ કામ શરૂ કરવાની કલેક્ટરે ખાતરી આપી હતી. MLA દર્શના દેશમુખ, સાંસદ મનસુખ વસાવા, જશુ રાઠવા ગેરહાજર રહ્યા હતા.
ગઢથી જે જૂના રાજનું રોડનું કામ જે ઘણા સમયથી પડતર છે, આજે ડીસીએફ શ્રી અને કલેક્ટર સાહેબ અને બધા જ લોકોના સંકલનથી સત્વરે એનું નિરાકરણ આવે અને રોડનું કામ ચાલુ થાય એ બાબતે ચર્ચાઓ થઈ છે. સાથે સાથે Narmada જિલ્લાના તમામ તાલુકાના લોકોના હિતને લઈને અનેક જુદા જુદા 17 જેટલા મારા પ્રશ્નો હતા. મનરેગાની રોજગારી દિવાળી પછી ચાલુ થાય એની માટે પણ મેં રજૂઆત કરી છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા બધી જ બાબતોમાં મને આશ્વાસન આપ્યું છે કે દિવાળી જેવી પતે, લાભ પાંચમ પછી તમામ પ્રકારના કામો સત્વરે ચાલુ કરવામાં આવશે અને પૂર્ણ કરવામાં આવશે એવી અમને બાહેધરી એમણે આજે આપી છે.